દાહોદના ડબગર સમાજ દ્વારા વસંત પંચમી નિમિત્તે રાધાકૃષ્ણ ભગવાનની હર્ષોલ્લાસથી રાધાકૃષ્ણ મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી. આજરોજ દાહોદના ડબગર સમાજ દ્વારા વસંત પંચમી નિમિત્તે રાધાકૃષ્ણ ભગવાનની રાધાકૃષ્ણ મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં ડબગર સમાજના કાર્યકર્તા અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાને ડબગરવાડથી જૂની કોર્ટ રોડ, ગાંધી ચોક પર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા ભગવાનને ફુલહાર અને પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નેતાજી બજાર, હનુમાન બજાર, ગૌશાળા, દોલતગંજ બજારથી પરત નિત્ય મંદિરે આવી હતી. ત્યારબાદ આરતી પૂજા કરવામાં આવી હતી. તેમાં સર્વે ભાવિક ભક્તોએ આરતીનો લ્હાવો લીધો હતો અને સાંજે ભોજન ભંડારાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં સર્વે ભક્તોએ ભોજન પ્રસાદી લીધી હતી. સંવાદદાતા દિનેશ પરમાર, Diu mirror news, Dahod.
Radhe Krishna ભગવાન કી જય. આ વસંતનો ઉત્સવ ઓગણીસો અડસઠ સંવત બે હજાર ચોવીસ મહાસુદ પાંચમથી અમારા વડવાઓ દ્વારા ચાલુ અને તે આજે પણ છપ્પન વર્ષ પૂરા થઈ સત્તાવનમાં વર્ષ સુધી પણ આવી રીતે ચાલુ છે. અને અમારે સમાજના દરેક નાના મોટા સૌ ફાળો આપે છે અને બહુ ઉત્સાહથી આ અમારો પ્રોગ્રામ અહીંયા પૂરો કરીએ છીએ અમે દર વર્ષે. આજે સત્તાવનમું વર્ષ ચાલે છે. અમારા સમાજના બીજા ગામોમાં પણ ગોધરા છે, લીંબડી છે, સંતરામપુર છે, તમારે દુધિયા છે, બારિયા છે, ઝાલોદ, દરેક જગ્યાએ આવી રીતે ભગવાન શ્રી રાધાકૃષ્ણનો વરઘોડો કાઢી અને ધામધૂમથી અમારે સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. મારું નામ કમલેશભાઈ ડાયાબા દેવડા. રાધે કૃષ્ણ ભગવાન કી.
મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.